આછોદ ગામ પાસે ટ્રકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા એકનું ઘટના સ્થળે મોત, ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઇજાઓ થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો. આમોદના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. જ્યારે ટ્રેક્ટર ચાલકને ઇજાઓ થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારતભાઈ મોહનભાઈ રાઠોડ ઉંમર વર્ષ ચોપન રહેવાસી રાઠોડવાસ, આછોદ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ ટ્રેક્ટરમાં બેસીને આછોદ ગામથી રોઝાંટ ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જઈ રહ્યા હતા. તે દરમિયાન આછોદ ગામ પાસે આવેલ વેસ્પોન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રકના ચાલક અહેમદ હુસૈન લાલ મોહમ્મદ મકરાણી રહેવાસી દિવાન ફળિયું, ડેસર, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા ટ્રક પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની બાજુમાં પલટી ખાઈ ગયું હતું. ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશભાઈ રાઠોડને શરીરે નાની મોટી ઇજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુભાઈ ભારતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.